હું આંતરનેશ ગામ પંચાયત મારા ઘરના સરપંચ તરીકે છે, એમના પતિ બોલું છું. મારું નામ બાબુભાઈ ધનાભાઈ ઠાકોર છે. હવે આમાં બંધક બનાવવાનું કારણ છે કે જે એક ઘટના બની અહીંયાથી અમારે આખા ગામને ભયમુક્ત થઈ ગયા છે કે કે જે વસ્તુ એના બાપ માથે, સૂતા બાપ માથે હુમલો કર્યો અને એનો હાથ કાપી નાખ્યો હતો, એટલે આખું ગામ ભયમુક્ત થઈ ગયું. એટલે ભય ભયમાં આવી ગયું કે મારું બધું આનો છોકરો. પછી અમે આખે ગામે જઈને એના બાપને કીધું કે ભાઈ, આ તારો છોકરો કોઈ બીજાને કાપી નાખશે સૂતાને તો શું કરશો? જાગ્રતને તો જાગૃત હોય ત્યારે તો આ હુમલો નથી કરતો, સૂતા હોય ત્યારે જ હુમલો કરે છે. તો આનું પરિણામ કોઈક દી ખરાબ આવે તો ગામના લોકોને કોઈક મારી નાખશે હુમલો કરીને, તો તું શું જવાબ આપીશ? પછી એણે બાપને પોતે જ કીધું કે હું મારા છોકરાને બંધક બનાવશું, મને નથી છોડ્યો તો ગામનાને કઈ રીતે છોડશે? તો હું બંધક બનાવી અને રાખું છું. અને આજથી લગભગ આશરે દસક આઠ નવ વર્ષ એવું થઈ ગયું હશે સાહેબ. પછી એને બંધક એના પિતાએ પોતાએ બંધક બનાવ્યો અહીંયાથી. પછી તોય હજી એવું રહેશે કે કદાચ હા સાંકળ તોડાવીને કદાચ નીકળી જાય તો આખા ગામની બીક તો લાગે જ છે. અત્યારે હાલે ભયમાં તો છે જ ગામ. તો આ ભય મુક્તિ થાય એવી અમારી આશા છે સરકારશ્રીની કે આને સારી જગ્યાએ કોઈક જગ્યાએ મૂકે અને એનું જીવન સારી રીતે જાય તો અમારો ગામનું પણ જીવન સારી રીતે જાય, ભય મુક્ત થાય, આવી અમારી સરકારશ્રીની આશા છે.
રાત્રે સાહેબ સૂતા વખતે આ યુવક બાંધલ પડ્યો, એ સૂતા વખતે હુમલો કરે છે અને હુમલો કરે છે એટલે આખું ગામ ડરે છે. આખા ગામને બીક લાગે છે. એના કારણથી એના પપ્પા બાંધતા જાય અને એના પપ્પા થઈ જાય છે ઓફ. અને આ ગામને એટલું ડરે છે, બાયડી છોકરા આ ગાડાથી તો બહુ ડરે છે. આ વાતો કરે પણ વાતો કરતો કરતો બોલે કે હું તૂટી જાય તો કાપી નાખીશ સૂતી વખતે. એટલે આટલો ડર બહુ છે મારા ગામને. સરકાર શરીરને વિનંતી કે આની સારી જગ્યાએ જ્યાંક મોકલે તો ગામને મુક્તિ મળે, આટલી મારી વિનંતી.
શું નામ તમારું?
મારું નામ રાણા માલા.